પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી bharat singh solanki શક્તિ પ્રદર્શન સાથે ગુજરાતના રાજકારણમાં ફરી સક્રિય થઈ રહ્યા છે. આ માટે અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા સોલા ભાડજમાં બેબી લોનની બાજુમાં નિસર્ગ ફાર્મમાં સાડા ચાર વાગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. છવ્વીસમી નવેમ્બરે એ તારીખ છે અને છવ્વીસમી નવેમ્બર ભરત સોલંકીનો જન્મદિવસ છે, જેમાં તે એકોતેર વર્ષના થઈ રહ્યા છે અને આ ઇન્વિટેશન અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે. ત્યારે શા માટે ચર્ચા થઈ રહી છે, ઇન્વિટેશન કાર્ડમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યું છે અને આ સાથે જ આ રિપોર્ટમાં જાણીશું કે કયા કયા એ કારણો છે જેની ચર્ચા અત્યારે રાજનીતિમાં ચારેકોર થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સામાન્ય રીતે જ્યારે આવા દિગ્ગજ નેતાઓનો જન્મદિવસ હોય ત્યારે કાર્યકરોથી લઈને પાર્ટીના નેતાઓ તેમને શુભકામનાઓ પાઠવતા હોય છે, ત્યાં પહોંચતા હોય છે, પરંતુ આ વખતે ભરતસિંહના જન્મદિવસને જન યોદ્ધા દિવસ તરીકે ઉજવવામાં આવશે એવા ટેક્સ સાથેની આમંત્રણ પત્રિકા છે એ તૈયાર કરવામાં આવી છે. આમંત્રણ પત્રિકામાં શું લખવામાં આવ્યું છે તેની વાત કરીએ તો સ્ક્રીન પર આપને ઇન્વિટેશન કાર્ડ પણ દેખાઈ રહ્યું હશે. આમંત્રણ પત્રિકામાં ભરતસિંહ સોલંકીને જનયોદ્ધા ગણાવવામાં આવ્યા છે. એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ઉજવણી સૌ માટે લડતી, સૌ સાથે ભળતી અને સૌને ગમતી વ્યક્તિની છે. ઉજવણી જનયોદ્ધાના જન્મદિવસની અને યોદ્ધાના કમબેકની. આ સાથે જ જનયોદ્ધા ભરતસિંહ સાથે ગુજરાત કરશે કમબેક. ભરતસિંહ સોલંકીના જન્મદિવસે યોજાનારા જનયોદ્ધા દિવસની શુભેચ્છાઓ પાઠવવા માટે ખાસ કરીને ઉત્તર ગુજરાતથી લઈને ચારોતર વિસ્તારના કાર્યકરો અને પાર્ટીના આગેવાનો, નેતાઓ અને શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહે એ માટેની વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. આ કાર્યક્રમમાં વિધાનસભા congress પક્ષના નેતા અને ધારાસભ્ય પણ હાજર રહેશે, અનેક દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત રહેશે તેવી વાત છે. ત્યારે અમદાવાદના સાતેક જેટલા કોર્પોરેટર પણ અહીં ઉપસ્થિત રહેશે. જન્મદિવસની ઉજવણીને જનયોદ્ધા દિવસ તરીકે ઉજવવા પાછળનો હેતુ શું છે? અચ્છા, જે મીડિયા રિપોર્ટ્સમાં કારણ ઉલ્લેખ કરવામાં આવ્યા છે તેને સમજવા પણ ખૂબ જ જરૂરી છે. બ્રીફ સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ પહેલા કદ વધારવાનું છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કાર્યકરો અને નેતાઓને મોટી સંખ્યામાં એકઠા કરી લેવાયા તો ભરતસિંહનું કદ છે વધી શકે છે. એટલે પ્રદેશ કક્ષાએ પણ પોતાનું કદ વધારવા માટે ભરતસિંહનું આ શક્તિ પ્રદર્શન હોઈ શકે છે.
કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદ પર નજર હોઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર છ થી આઠ અને બે હજાર પંદરથી અઢાર સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ રહી ચૂકેલા ભરતસિંહ ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં બહુ ઓછા રસ ધરાવતા હતા. બે હજાર ચોવીસ બાદ સમીકરણો બદલાયા. કોંગ્રેસ ઓફિસ પણ તેઓ ગયા હતા અને આ સમયે પ્રદેશ કોંગ્રેસના ટોચના નેતાઓ હાજર રહ્યા હતા. હવે કદાચ એવું પણ બની શકે કે તેઓ ગુજરાતમાં ફરીથી પોતાનું વર્ચસ્વ જમાવી શકે છે. શક્તિ પ્રદર્શનમાં સફળતા મળે તો ફરીથી તેઓ ચર્ચામાં આવી શકે છે. જમ્મુ કાશ્મીરની ચૂંટણીની નિષ્ફળતા છુપાવી. સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં યોજાયેલી જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ભરતસિંહને ઇન્ચાર્જ બનાવ્યા. જો કે આ ચૂંટણીમાં તેઓ પક્ષને ધારેલી સફળતા અપાવી ન શક્યા. આ ચૂંટણીમાં કોંગ્રેસે આડત્રીસ બેઠક પર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા, જેમાંથી ફક્ત છ ઉમેદવાર જીત્યા. ત્યારે બની શકે કે આગામી સમયમાં તેમની પાસેથી આ પદ પણ પાછું લેવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં ખાલી હાથે રહેવા કરતા ગુજરાતના રાજકારણમાં ફરી એન્ટ્રી કરવાનો પ્લાન તેમનો હોઈ શકે છે, એવું પણ દિગ્ગજ વિશ્લેષકો છે એવું કહી રહ્યા છે. આ સાથે જ એવી ચર્ચા પણ ચાલી રહી છે. ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાજ્યસભાની સીટ પર તેમની નજર હોઈ શકે છે. હાલ ગુજરાતમાં કોંગ્રેસના એકમાત્ર રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ છે, જેમની ટર્મ છે બે હજાર છવ્વીસમાં પૂર્ણ થઈ જાય છે. જો કે એ બેઠક ફરીથી કોંગ્રેસ નહીં મળે, કેમ કે કોંગ્રેસ પાસે રાજ્યસભાના સાંસદની એક સીટ માટે જરૂરી એવા ધારાસભ્યની પૂરતી સંખ્યા નથી. એવામાં ભરતસિંહને અન્ય રાજ્યમાંથી રાજ્યસભાના સાંસદ બનવું હોય તો તેમણે પોતાનું કદ વધારવું પડે અને આ ગણતરી પણ શક્તિસિંહના પ્રદર્શન પાછળ હોઈ શકે છે એવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. ત્યારે આ ઇન્વિટેશન પત્રિકા પર આપના શું અભિપ્રાયો છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આ સાથે જ અમને કહી શકો છો, શું સાચે એવું હોઈ શકે છે કે એક શક્તિ પ્રદર્શન થકી ફરી કમબેક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને લાઇમલાઇટમાં આવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? આપના શું અભિપ્રાયો છે અમને જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.